ઘંટિયું લાજને હરણ નો જીલે ભાર. પલાસરી ખા ડોલવા લાગ્યા ઈન લાકડી નો આધાર. હીરો મારી સાલ નો સુકે, શેઠિયો મારી બાકી નો મૂકે. અંગૂર મારું ઓશિયાળું ને કટોરું ઝોલા ખાય. કે બહરણમાં પટ બળી ગયો, હીરો તો લાલ થાય. હીરો મારી સાલ નો સુકે, શેઠિયો મારી બાકી નો મૂકે. મોટર બંગલા ને મારુતિ ગાડી કરતો લીલા લેર. કારીગરને જો હેરાન કર્યા તારે પીવા પડશે ઝેર. હીરો મારી સાલ નો સુકે, શેઠિયો મારી બાકી નો મૂકે. સુરતમાં ભાઈ રૂમ હાકે ઈ કમાવાને જાય. ચાર કારીગર જમવા રાખ્યા, આવા આઠ જણાનું ખાય. હીરો મારી સાલ નો સુકે, શેઠિયો મારી બાકી નો મૂકે. વાલજી કેસરીની વિનતી સુણો ને ધંધામાં દેજો ધ્યાન. કાવા દાવા કરી ખૂબ કમાણો, તું થાવા નો હેરાન. હીરો મારી સાલ નો સુકે, શેઠિયો મારી બાકી નો મૂકે.
વાહ ભાઈ વાહ.